ખેરાલુ ખાતે સરકારી તાલુકા પુસ્તકાલયનું ધારાસભ્ય સરદાર ચૌધરીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ખેરાલુ તાલુકા પંચાયત પ્રમુખ વસુબેન ભૂપતજી ઠાકોર ઉપસ્થિત રહ્યા. ખેરાલુ નગરપાલિકાના પ્રમુખ મોહિનીબેન પંડ્યા પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા ખેરાલુમાં નવીન સરકારી પુસ્તકાલય માટે 6 કરોડની ગ્રાન્ટ બજેટમાં મંજૂર કરવામાં આવી હતી. ગુજરાત સરકાર ગ્રંથાલય વિભાગ ગાંધીનગર દ્વારા 3000થી વધુ પુસ્તકો સાથે વ્યવસ્થા કરવામાં આવી હતી.
આજે ખેરાલુ મુકામે સરકારી તાલુકા પુસ્તકાલયનું ઉદ્ઘાટન અમારા ખેરાલુ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ મોહિનીબેન પંડ્યા, ખેરાલુ તાલુકા સંગઠન પંચાયતના પ્રમુખ વસુબેન ઠાકોર અને મોટી સંખ્યામાં આગેવાનો સાથે અહીંયા ભાડાના મકાનમાં પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે સાયન્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો આ યુગ છે. કોમ્પિટિટિવ અને સ્પર્ધાત્મક યુગમાં
આજરોજ ખેરાલુ ખાતે ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકના ગ્રંથાલય ખાતા મારફત સરકારી તાલુકા પુસ્તકાલય ખેરાલુ ખાતે લોકાર્પણ સમારંભ માનનીય ધારાસભ્ય શ્રી સરદારભાઈ પટેલ સાહેબના, સરદારભાઈ ચૌધરી સાહેબના વરદ હસ્તે ખેરાલુ ખાતેની જાહેર જનતાના, પ્રજાના પ્રબુદ્ધ નાગરિકો એ દિશામાં આગળ વધે એ દિશાને ધ્યાન રાખી અને વિકસિત ભારતથી માંડી, વિકસિત ગુજરાતથી માંડી વિકસિત ગ્રંથાલય સુધીની એમણે જે સરાહના કરી છે અને એ આજે લોકાર્પણ કરી એમણે પરિપૂર્ણ કરી છે.